ઉપલેટા શહેરના વોર્ડ નંબર 9ના પૂર્વ નગરસેવક અને મોહરમ કમિટીના પ્રમુખ ઇકબાલ મિયા યુસુફ મિયા પીરજાદાના સમયથી ચાલતું પીરજાદા ગ્રુપ તેમના પવિત્ર વસીમ મિયા ઇકબાલ મિયા પીરજાદાએ 20 વર્ષ બાદ ફરી સક્રિય કર્યું છે. પીરજાદા ગ્રુપે મોહરમના તહેવાર નિમિત્તે નવમી મોહરમની રાત્રે પંચહાટડી ચોકમાં નિયાઝનું આયોજન કર્યું હતું. આ ધોરાજી જાપે પાણીની સબીલ બનાવી પાણીનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ 10 મોહરમના દિવસે અને પંચહાટી ચોકમાં પીરજાદા ગ્રુપ દૂરી પરંપરા મુજબ ચોકારો લાવવામાં આવ્યા હતા અને પીરજાદા ગ્રુપે એ પંચહાટી ચોકમાં મોહરમ કમિટીના પર્વ આગેવાનો ઇકબાલ મિયા, યુસુફ મિયા પીરજાદા દૌલતશાહ અને બાવાસા શેખ સિદ્દીક મિયા અને યુસુફ મિયા પીરજાદાના ફોટાવાળા બેનર લગાડી લોકો તેમને યાદ તાજા કરાવી હતી અને બેનરોનું આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. તમામ આયોજનમાં કરબલા ગ્રુપ, ખ્વાજા કે દીવાને ગ્રુપ, આરીફભાઈ નાથાણી, ફારૂકભાઈ સૂર્યા, એજાજભાઈ ખોખર, નઈમ બાપુ કાદરી, રઉફભાઈ નાગાણી, રજાકભાઈ હિંગોરા, નીરજ સિરાજભાઈ દૌદશા, શેખ વસીમ શાહ, સોરવદ ઇરફાન અને શેખ દાદા સહિતના લોકોએ જહેમત ઉઠાવી હતી. તમામ લોકોનું પીરજાદા ગ્રુપે આભાર માન્યું હતું. Bureau report, Janadesh news.